હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર નેત્રંગથી મળી રહ્યા છે. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામનો અઠ્યાવીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો, યોજવામાં આવશે તારીખ આઠના રોજ. ત્યારે સમગ્ર કાર્યક્રમ વિશે ગુરુહરિ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના શ્રહદ સમાજ અને માનવ કલ્યાણનું પ્રથમ અભિયાન એટલે નેત્રંગની ધરતી પર મૂર્તિમંત થયેલ ભક્તિધામ સંકુલ અને આ જ સંકુલમાં અઠ્યાવીસ વર્ષ પહેલાં સાકારિત થયેલું નાનું છતાં સુંદર શિખરબંધ મંદિર, જે આજે સમગ્ર સહજાનંદ પ્રદેશ માટે શ્રદ્ધા અને ભક્તિનું બેનમૂન કેન્દ્ર બની ઉભરી આવ્યું છે. પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીએ પ્રથમ શિખરબદ્ધ મંદિર આદિવાસી વિસ્તારમાં બનાવી પોતાની પ્રથમ દીક્ષિત સંતવર્ય પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામીને સમગ્ર મંદિર પરિસરની સેવા આપીને જાણે સોનામાં સુગંધ ભેળવી દીધી. ત્યારે તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અઠ્યાવીસ વર્ષની સમયાવધિ બાદ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના સંકલ્પ અને આશીર્વાદ તેમજ ગુરુહરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના પ્રેરક માર્ગદર્શકના ફળ સ્વરૂપે પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામીએ નિમિત્ત બની સુંદર સેવા ભક્તિ અદા કરી અને સર્જન થયું એક અદ્ભુત સંત પ્રધાન સત્સંગ ધામ, સત્સંગ પ્રધાન અને ભક્તિ પ્રધાન સમજાવ્યું. ત્યારે તારીખ આઠ ફેબ્રુઆરીના રોજ ગુરુવારના રોજ ઉજવનાર અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરના અઠ્યાવીસમાં પાટોત્સવ પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામીએ આ દિવ્ય અવસર નિમિત્તે હરિધામ તીર્થ ક્ષેત્રની પધારનાર વડીલ સંતોના સાનિધ્યમાં શ્રી ઠાકોરજીના દર્શન, પૂજન, અર્ચન, મહાપૂજા તેમજ સત્સંગના અમૂલ્ય લાભ લેવા મિત્ર મંડળ સહિત પધારવા તમામને આમંત્રણ પાઠવ્યું છે.
શ્રી સ્વામિનારાયણ. હું તમારી સમક્ષ નેત્રંગ માંડવી ચાસવડ રોડ પર આવેલ ભક્તિધામ સ્વામિનારાયણ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર એનો પાટોત્સવ નિમિત્તેનું જાહેર નિમંત્રણ આપવા માટે આવ્યો છું. આપ સૌને આનંદ થશે. અમે ટોટલ સર્વદેશીતાથી ખૂબ વિશાળતાથી બધા જ અવતારોના જે માનવાવાળા જે સંતો છે એ બધા જ આ પ્રોગ્રામમાં આવવાના છે, સો દોઢસો. અને તમને સૌને સમયના અભાવે રૂબરૂ આવી શકતો નથી, એટલે આ જાહેર આમંત્રણ આપવા માટે સહપરિવાર પધારો. દર્શન, સ્પર્શ, સેવા, સમાગમનો, સત્સંગનો લાભ લઈ પ્રસાદ જમો એવી કોઈક ભાવનાથી તમારી સમક્ષ આવ્યો છું. કારણ હરિધામનું મંદિર સંપૂર્ણ પૂરું નહોતું થયું, છતાંય સ્વામીજીએ નેત્રંગની ધરતીને પસંદ કરીને આદિવાસી વિસ્તારના યુવકો તથા પાંચ સાત તાલુકાઓ નજીકના એના જે સંસ્કારો બચે, એ યુવાનો મા બાપની મર્યાદા રાખતા થાય, એ યુવાનો મા બાપને પગે લાગીને જે કંઈ કાર્ય કરવા જાય એવી રીતના સંસ્કારો મળે એવા હેતુથી મંદિરનું સર્જન કરીને બધી જ પૂનમો, ગામો ગામ અઠવાડિક સભાઓ અને મોટા ઉત્સવો મનાવીને બધાને ભેગા કરીને એક આત્મીયતાનો સંદેશ આપી રહ્યા છે. સુહૃદ સમ સમ સુહૃદભાવ એકતાથી જીવવાની રીત શીખવાડી રહ્યા છીએ. તો સ્વામીજી બી અવારનવાર અહીંયા ખૂબ આવે છે અને લાભ આપે છે. અત્યારે સ્વામીજીની જગ્યાએ સ્વામીજીએ એવા ને એવા જ પોતાના વારસદાર એવા પ્રેમ સ્વરૂપ સ્વામીજીની નિયુક્તિ કરી છે. એ પણ અહીંયા આવી ગયા છે અને બધા આદિવાસી સમાજને લાભ આપી ગયા છે અને છતાંય આ વખતે પણ કદાચ વધારે એવું છે. તો સૌના સંતોના દર્શન, સ્પર્શ, સમાગમ બધું મળે, પ્રસાદ જમાય એવા કોઈક હેતુથી, કોઈ સંકુચિતતાથી અમે કાર્ય નથી કરતા. આપણે બધા એક બાપના દીકરાઓ છીએ. જેને માનો એને માનો, જેને ભજો એને ભજો, તેનું જે ભજન કરતા હોય એ કરો, પણ સાચા દિલથી શ્રદ્ધા અને વિશ્વાસપૂર્વક કરો એવી શીખ અમે દરેકને આપીએ છીએ. અને પછી એની જાતે કે હું કહું છું કે સુખી અને સમૃદ્ધ જીવન જીવવા માટે ભગવાનના પવિત્ર સંતને આપણા જીવનમાં સ્થાન આપવું જોઈએ, એક મિત્ર તરીકે સ્વીકારવો જોઈએ. તો એવું એ નક્કી કરે છે, જેના ફળ સ્વરૂપે એ સંતમાં એના ઈષ્ટદેવના દર્શન થવાથી એ અહીંયા વારંવાર આવતા જતા થઈ જાય છે અને સરસના નિર્વ્યસની, પવિત્ર, સંસ્કારી, એવું આત્મીયતાસભર, સુહૃદભાવસભર એવું જીવન જીવતા સમાજ એક તૈયાર થયો છે. તો એ સમાજનું દર્શન પણ થશે. તો જરૂરથી તમે સહપરિવાર આઠમી તારીખ આઠ બે ચોવીસના રોજ જરૂરથી સવારના મહાપૂજા થશે ઠાકોરજી સમક્ષ. મહાપૂજાનું પત્યા પછી પૂજન અર્ચન થશે અને પછી સત્સંગની સભા થશે. એ સત્સંગ સભામાં અમુક વડીલ સંતો પધારીને આપણને સરસનો લાભ આપશે. તો એ લાભ લેવાનું અચૂક પધારો, ચૂકશો નહીં, એવું કોઈક નિમંત્રણ આપવા માટે હું આપની સમક્ષ આ રીતે આવ્યો છું. બાકી બીજો કોઈ અમારે સ્વાર્થ નથી. કોઈ ધર્મનો ફેલાવો કરવો કે સ્વામિનારાયણ બનાવી દેવા એવી કોઈ ભાવના નથી. આપણે સૌ એક બાપના દીકરા છીએ એવું તો હું બોલું છું. કોઈને ધર્મ બદલવાની, ગુરુ બદલવાની, મંત્ર બદલવાની વાત અમે કરી નથી ને કરવાના નથી. તો પછી કોઈ પણ જાતને ગભરાયા સિવાય સર્વદેશીતાથી, વિશાળતાથી આ ઉઠાવ લઈ રહેલું મંદિર છે, એમાં જરૂરથી આ ઉત્સવમાં ભાગ લેવા માટે તમે સૌ પધારો એવી વારંવાર નમન કરીને આપને નિમંત્રણ, સહપરિવાર પધારો, મિત્ર મંડળ સહિત પધારો એવી વિનંતી કરવા માટે હું આપની સમક્ષ આવ્યો છું. જરૂરથી જરૂરથી પધારો, પધારો, પધારો. બસ.